VR મીડિયામાં તમારું સ્વાગત છે. મિત્રો, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, કારણ કે સૂર્યગ્રહણ પછી એવી 6 રાશિઓ છે જેમનું ભાગ્ય આ ગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. માતાઓ અને બહેનો, ચાલો તમને બધાને જણાવીએ કે સૂર્યગ્રહણ કેટલો સમય ચાલશે અને ભારતમાં ક્યાં ક્યાં દેખાશે. અને 12 રાશિઓમાંથી 6 એવી ભાગ્યશાળી રાશિઓ છે જે સૂર્યગ્રહણ પછી પોતાનું ભાગ્ય બદલવા જઈ રહી છે, એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે, એટલે કે મહાદેવ તેમના માટે ખૂબ જ દયાળુ થશે, ખુશ થઈ ગયા. અને જેમના પર મહાદેવની નજર પડે છે તે વ્યક્તિના સિતારા અનોખા બની જાય છે, તેનું ભાગ્ય બદલાઈ જાય છે. તેથી આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે આ બધી માહિતી જાણવા માટે વિડીયોને સંપૂર્ણ રીતે જુઓ, કારણ કે માતાઓ અને બહેનો, ચાલો તમને જણાવીએ કે આ કોઈ નાનું સૂર્યગ્રહણ નથી, પરંતુ તે ખૂબ જ ઘાતક સૂર્યગ્રહણ બનવાનું છે, કારણ કે 12 રાશિઓમાંથી 6 એવી ભાગ્યશાળી રાશિઓ છે જેનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાઈ જશે. ચાલો તમને એક પછી એક બધી બાબતો જણાવીએ. સૂર્યગ્રહણનો સમય કેવો હશે, સૂતકનો સમય કેવો હશે, અમે તમને આ બધી માહિતી આ નાનકડા વિડિયો દ્વારા જણાવીશું. તે પહેલા તમે ભગવાન શિવના સાચા ભક્ત છો તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખો. ભારતમાં સૂર્યગ્રહણ દેખાશે તે પહેલા તમને જણાવી દઈએ કે સૂતકનો સમયગાળો શરૂ થાય આ દરમિયાન ધાર્મિક વિધિઓ કરવામાં આવતી નથી. સગર્ભા સ્ત્રીઓએ સૂતક કાળથી લઈને ગ્રહણ સુધી ખૂબ કાળજી રાખવી જોઈએ, કારણ કે તે તમારા બધા ભાઈઓ, બહેનો અને માતાઓ માટે મહત્વપૂર્ણ છે. તમને જણાવી દઈએ કે બાળપણમાં શાળાઓમાં મળેલ શિક્ષણને કારણે આપણે બધા જાણીએ છીએ કે આપણો ગ્રહ પૃથ્વી એક ખૂબ જ મોટા સૂર્ય તારાની આસપાસ ફરે છે અને આપણી પૃથ્વીનો એક ઉપગ્રહ ચંદ્ર છે, જે પૃથ્વીની આસપાસ ફરતો રહે છે. પૃથ્વીની આસપાસ ફરતી વખતે ક્યારેક ચંદ્ર તેના ગ્રહ પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવી જાય છે, જેના કારણે સૂર્ય પૃથ્વી પર રહેતા લોકો માટે અદૃશ્ય થઈ જાય છે અને આ સ્થિતિને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. આ સ્થિતિમાં સૂર્ય પૃથ્વીથી સંપૂર્ણપણે અવરોધિત છે, આંશિક અથવા સંપૂર્ણ રીતે જોવાનું શક્ય નથી. ખરેખર આવી સ્થિતિમાં ચંદ્ર સૂર્યપ્રકાશને આંશિક અથવા સંપૂર્ણ રીતે અવરોધે છે અને સૂર્ય પૃથ્વી પર દેખાતો બંધ થઈ જાય છે. સૂર્યગ્રહણ ક્યારે થાય છે તે અમે તમને બધાને જણાવીએ છીએ. આ અવકાશી અથવા ખગોળીય ઘટના હંમેશા અમાવસ્યા પર થાય છે. ગ્રહણ દરમિયાન ચંદ્ર સૂર્યના માત્ર એક ભાગને આવરી લે છે, જેને આંશિક અથવા આંશિક સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. પરંતુ ક્યારેક એવું પણ બને છે કે ચંદ્ર સૂર્યને સંપૂર્ણ રીતે આવરી લે છે, જેને સંપૂર્ણ સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. ધ્યાનમાં રાખો કે સંપૂર્ણ સૂર્યગ્રહણ આ ગ્રહણ પૃથ્વી કરતાં પણ નાનું જોવા મળે છે. તે ફક્ત વિશ્વના એક ભાગમાં જ જોઈ શકાય છે, જેનો વ્યાસ સામાન્ય રીતે મહત્તમ 250 કિલોમીટરનો વિસ્તાર હોય છે.
અને બાકીના પૃથ્વી પર સમાન ગ્રહણ માત્ર આંશિક સૂર્યગ્રહણ તરીકે જ જોઈ શકાય છે. સૂર્યની સામેથી પસાર થતા લગભગ 2 કલાકનો સમય લાગે છે અને આ દરમિયાન ચંદ્ર મહત્તમ થોડી મિનિટો માટે સૂર્યને સંપૂર્ણપણે આવરી લે છે અને આ દરમિયાન પૃથ્વીના તે ભાગમાં દિવસ દરમિયાન પણ રાત્રિ જેવું વાતાવરણ સર્જાય છે. માતાઓ અને બહેનો, અમે તમને એ પણ જણાવીશું કે ભારતમાં તે ક્યાં દેખાશે, પરંતુ તે પહેલા ચાલો જાણીએ કે આ સૂર્યગ્રહણ પછી કઈ કઈ રાશિઓ ભાગ્યશાળી છે. આ સૂર્યગ્રહણ પછી કોનું જીવન બદલાશે? આ સૂર્યગ્રહણ પછી આ રાશિના લોકોનું ભાગ્ય ચમકશે. ચાલો તમને જણાવી દઈએ કે 12 રાશિઓમાં ભગવાન શિવ આ 6 રાશિઓથી ખૂબ જ પ્રસન્ન થયા છે, જેના કારણે હવે આ રાશિના લોકોના જીવન વિશેના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવાના છે અને તેની સાથે ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ કોણ છે જેમને ભગવાન શિવે હવે આશીર્વાદ આપ્યા છે? તે રાશિના જાતકોના જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે. હવે તેમના જીવનમાં બદલાવ આવવાનો છે. આ વિડીયોમાં અમે તમને એવી કેટલીક રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે જોજો. તમે આ વિડીયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેશે, કારણ કે આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી, પરંતુ આ સૂર્યગ્રહણ પછી આ રાશિના લોકોનું ભાગ્ય બદલાઈ જશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના જાતકોને દુઃખ અને કષ્ટોમાંથી મુક્તિ મળવાની છે. તેમને જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જે રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે આપણે વાત કરીશું કે તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શિવની કૃપા થવાની છે. તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિ ચિહ્નોમાં આવે છે. તે પ્રથમ રાશિ ચિહ્ન મકર છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની અપાર કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમને આર્થિક લાભ થશે. મકર રાશિના લોકોને વેપાર ધંધામાં વૃદ્ધિ થવાની સંભાવના છે. નોકરી કરનારાઓને તેમની પોસ્ટમાં પ્રમોશન મળશે. જેઓ વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા માંગે છે તેઓને વિદેશમાં નોકરી અને અભ્યાસ મળશે. આ રાશિના લોકોની ધન સંપત્તિમાં વધારો થશે. જે લોકો વેપારી છે તેમના વ્યવસાયમાં વધુ નફો થવાની સંભાવના છે. તમે તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. મકર રાશિના લોકો, તમારા પર ભગવાન શિવની વિશેષ કૃપા વરસી રહી છે.
જેના કારણે તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે અને તમને તમારા જીવનમાં અપાર સુખ મળવાના છે, જે તમારું જીવન બદલી નાખશે. મકર રાશિના લોકો માટે, હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ મેષ છે. આવો તમને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી તમે લોકો ખૂબ જ સારો સમય આવવાનો છે. હા મિત્રો, ભગવાન શિવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. મેષ રાશિના લોકો માટે તમારું સન્માન અને પ્રતિષ્ઠા વધશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા પર ધન્ય થશે. હવે તમને સફળતાની નવી તકો મળવાની છે. તે તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે તમારું જે પણ કામ બાકી હતું તે હવે સમયસર પૂરું થવાનું શરૂ થઈ જશે. અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કામ શરૂ કરવા માંગો છો તે કામ પૂર્ણ થઈ જશે. તમે તેને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. હા મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને આર્થિક લાભ મેળવવાની ઘણી તકો મળશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને સાથે જ તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. તમને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે અને તમને અચાનક આર્થિક લાભ થશે. સિદ્ધિની સંભાવના છે. જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો તમારી યોજના ચોક્કસપણે સફળ થશે. મેષ રાશિના લોકો પર ભગવાન શિવની વિશેષ કૃપા રહે છે. સમય હવે તમારી પૂર્ણતાના પક્ષમાં છે. સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને સમય તમારા હાથમાં મૂકો. હા મિત્રો, આ યાદીમાં આગામી રાશિચક્ર જે આવે છે તે મેષ છે. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે હવે ભગવાન શિવના આશીર્વાદથી તમને બહુ જલ્દી કોઈ સારા સમાચાર મળવાના પાત્ર બની રહ્યા છે. મિત્રો, હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળશે. ચાલો અમે તમને જણાવીએ, ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ હવે પૂરા થશે અને આ રાષ્ટ્રના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમારો પરિવાર અને જીવનસાથી તમારી મીઠી વાણીને કારણે તમારા બધા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારું કામ પૂર્ણ થશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો તમારા પર ભગવાન શિવની વિશેષ કૃપા વરસી રહી છે. તમે તમારા જીવનમાં આગળ વધશો.
હવે તમે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેથી દુનિયા હવે તમારો મહિમા જોશે. એવું કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે ખૂબ જ સારો સમય છે, સારા થવાના છે. હા મિત્રો, આ યાદીમાં આવનારી આગામી રાશિ કન્યા રાશિ છે. મિત્રો, કન્યા રાશિના લોકોને કહો કે ભગવાન શિવની ખાસ કૃપા તમારા પર છે. કન્યા રાશિના લોકો, તમને નફો તો મળશે જ, પરંતુ તમારો બિઝનેસ પણ ઘણો વધશે. આ સિવાય જે લોકો નોકરી કરે છે તેમના માટે પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની પૂરી સંભાવના છે અને જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના સપના ભગવાન શિવ પૂર્ણ કરી રહ્યા છે. કન્યા રાશિના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. તે જ સમયે જે લોકો વેપાર કરે છે તેમને તેમના વ્યવસાયમાં વધુ નફો મળશે. કન્યા રાશિના જાતકોને આર્થિક લાભ થવાની ઘણી તકો મળવાની છે. તેમજ જે લોકો સંતાનની ઈચ્છા રાખે છે તેઓને સંતાન પ્રાપ્ત થાય છે અને સાથે જ તેઓના પરિવારમાં પણ સારું જીવન પસાર થાય છે. ખુશનુમા વાતાવરણ રહેશે, પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તેમજ જે લોકો નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમની યોજના ચોક્કસપણે સફળ થશે. ભગવાન શિવે તમને આશીર્વાદ આપ્યા છે, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન શિવના આશીર્વાદથી તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના લાભ, સંપત્તિ અને સફળતા મળવાના છે, જે કન્યા રાશિના લોકો તમારું જીવન બદલી નાખશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ સિંહ છે. આવો અમે તમને સિંહ રાશિના જાતકો તમને જણાવીએ. ભગવાન શિવની કૃપાથી હવે સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. તમને જણાવી દઈએ કે તમને માત્ર માન જ નહીં પરંતુ સમાજ દ્વારા તમારી પ્રશંસા પણ થશે. આ સિવાય હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનને સુધારશે, સારો બદલાવ આવશે. હા મિત્રો, ભગવાન શિવની કૃપા તમારા પર છે. આ સાથે જ તમને ઘણો આર્થિક ફાયદો પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો, હવે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે. ભગવાન શિવની કૃપા તમારા પર બની રહે. તે જ સમયે જેઓ કામ કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની પૂરી સંભાવના છે. સિંહ રાશિના તમને જણાવવું જોઈએ કે ભગવાન શિવની કૃપાથી તમને હવે પૈસા કમાવવાની ઘણી તકો મળશે, જેનાથી તમારું જીવન વધશે, જીવન બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ તેમજ તમારા ઘર અને કુટુંબીજનો મજબૂત બનશે. ખુશીનું વાતાવરણ રહેશે. જેઓ સંતાન ઈચ્છુક છે તેઓને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જે પરિવારમાં માત્ર ખુશીઓ લાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે એમ કહેવું ખોટું નહીં હોય. સિંહ રાશિના જાતકો પર ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારી પૂર્ણતાના પક્ષમાં છે. હા મિત્રો, આ યાદીમાં આવનારી આગામી રાશિ ધનુ છે. ધનુ રાશિના લોકોને ભગવાન શિવના આશીર્વાદ વિશે જણાવો. હવેથી તમે જલ્દી સાજા થઈ જશો. તમે સમાચાર મેળવવા લાયક બની રહ્યા છો. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમને જણાવી દઈએ કે હવે તમને તમે કરેલી મહેનતનું ફળ મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. ચાલો તમને તમારા બાકી કામ વિશે જણાવીએ. ભગવાન શિવના આશીર્વાદથી દરેક કામ સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવના અપાર આશીર્વાદ તમારા પર છે અને ભગવાન શિવની કૃપાથી તમારા પૈસા સંબંધિત તમામ કામ પૂર્ણ થશે. તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે, વૃદ્ધિ થશે અને ઘણા પ્રકારના લાભ, નાણાકીય લાભ અને મોટી સફળતાઓ હવે તમને મળવાની છે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારા પર વિશેષ રીતે પડી રહી છે અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને તેમની નોકરીમાં પ્રમોશન મળશે. આ સાથે તમે પગાર વધારા માટે પણ પાત્ર બની રહ્યા છો. અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ધનુ રાશિના લોકો હવે તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે તે રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. હા મિત્રો, ભગવાન શિવ તમારાથી ખૂબ જ પ્રસન્ન થવાના છે. હવે તમને તમારા જીવનમાં એક ખૂબ જ સારા સમાચાર મળવાના છે, જે તમારું જીવન બદલી નાખશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો તમે ગમે તેટલી મહેનત કરી હશે, તમને તે મહેનતનું ફળ મળવાનું છે. તેની સાથે જ તમારું બાકી રહેલું કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તેમને વ્યવસાયમાં નફો મળશે. વ્યવસાય દિવસ દરમિયાન બમણી અને રાત્રે 4 ગણો પ્રગતિ કરશે. કુંભ રાશિના લોકો હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ જ આવવાની છે. ભગવાન શિવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને સાથે જ નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળવાની સંભાવના છે. તે જ સમયે જેઓ નોકરીની શોધમાં છે તેમને તેમની પસંદગીની નોકરી મળશે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમારા પૈસામાંથી કોઈ પેન્ડિંગ છે તો તમને તમારા વ્યવસાયમાં જે પણ અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે તે તમને જલ્દીથી પરત મળી જશે, તે સમાપ્ત થશે અને તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે. કુંભ રાશિના લોકો તમે તમારા જીવનમાં ખુશીનો નવો અહેસાસ કરશો. કુંભ રાશિના લોકો તમારા પર ભગવાન શિવની વિશેષ કૃપા રહે છે.
સમય તમારા માટે આ સમય પૂર્ણતાના પક્ષમાં છે અને સમયનો પૂરો લાભ લો, તમારા હાથમાંથી જવા દો નહીં. કુંભ રાશિના લોકોના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. આવનાર સમયમાં તમને નોકરીમાં પ્રમોશન મળશે, તમને ધંધામાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમામ અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને ખુશી રહેશે. તમારા માટે સારું વાતાવરણ રહેશે, તમને સારા સમાચાર મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કામ સફળ થશે. ધંધામાં અચાનક ફાયદો થશે અને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. ભગવાન શિવની કૃપાથી મિથુન રાશિના લોકોને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. તેમજ જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છે, તેમની યોજના ચોક્કસપણે સફળ થશે. મિથુન રાશિના લોકો, તમને સંતાનની ખુશી મળવાની છે, જે તમને તમારા ઘર અને પરિવારને જાળવવામાં મદદ કરશે. માત્ર સુખ જ છે એમ કહેવું ખોટું નહીં હોય કે મિથુન રાશિના લોકો, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં જવાનો છે. સમયનો પૂરો લાભ લો અને તેને તમારા હાથમાંથી સરકી જવા ન દો. હા મિત્રો, આ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર ભગવાન શિવના આશીર્વાદ હતા. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના લોકોને અપાર સુખ મળવાના છે. હવે તેમના જીવનમાં માત્ર ખુશી જ હશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના લોકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. સૂર્યગ્રહણ બાદ તમામ રાશિઓનું ભાગ્ય બદલાઈ જશે અને તેમને ભગવાન શિવના અપાર આશીર્વાદ મળવાના છે. મિત્રો, હવે જાણીશું સૂર્યગ્રહણ ક્યારે થશે. વર્ષ 2025નું પહેલું સૂર્યગ્રહણ 29 20 માર્ચ 1925ને શનિવારે બપોરે 2:20 કલાકે શરૂ થશે અને સાંજે 6:13 કલાકે સમાપ્ત થશે. આ ગ્રહણ કુલ 4 કલાક ચાલશે. આ સૂર્યગ્રહણ એક આંશિક ગ્રહણ તરીકે જોવા મળશે. આ ગ્રહણ ભારતમાં પણ જોવા મળશે, ખાસ કરીને ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં દેખાશે. 2025માં કુલ 4 ગ્રહણ થશે, જેમાં 2 સૂર્યગ્રહણ અને 2 ચંદ્રગ્રહણ થશે. આવો અમે તમને સૂર્યગ્રહણના દિવસે કરવાના તમામ ચમત્કારી અને સરળ ઉપાયો જણાવીએ. ચાલો હવે તમને એ પણ જણાવીએ કે સૂર્યગ્રહણ સમયે શું કરવું જોઈએ. આ મંત્રોમાંથી નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ માટે સૂર્યગ્રહણ સમય ઓમ શ્રી હરિ શ્રી કમલે કમલાલે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રી હરિ શ્રી ઓમ મહામા લક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી વ્યક્તિ વ્યવસાય અને કારકિર્દીમાં પ્રગતિ માટે લાયક બને છે અને માનસન્માન પણ વધે છે.
લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે ઓમ શ્રી હ્રી ક્લી ઓમ નમઃ સ્વાહા મંત્રનો જાપ કરવાથી ફાયદો થશે. સૂર્યગ્રહણનો આ ઉપાય કરવાથી ગ્રહણ દોષ દૂર થશે. લાલ કિતાબ અનુસાર સૂર્યગ્રહણ પછી ફાયદો થશે. પહેલા સોમવારે વ્રત રાખવું જોઈએ અને ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને ઘરમાં બનાવેલી ખીર બનાવી દેવી લક્ષ્મીને અર્પણ કરવી જોઈએ અને પછી છોકરીઓને ખવડાવવી જોઈએ. આ પછી સફેદ વસ્ત્ર અને ચોખાનું દાન કરો. આમ કરવાથી ગ્રહણ દોષ દૂર થાય છે અને કુંડળીમાં સુધારો થાય છે. ચંદ્રની સ્થિતિ પણ મજબૂત બને છે. આ ઉપાયથી સૂર્યગ્રહણ દરમિયાન દરેક સમસ્યા દૂર થઈ જશે. સૂર્યગ્રહણની રાત્રે કોઈ સ્વચ્છ વાસણમાં પાણી અથવા દૂધ નાખીને પથારી પાસે રાખી સૂઈ જાઓ. ત્યારબાદ બીજા દિવસે સવારે તેને પીપળના ઝાડના મૂળમાં મૂકી દો. જો ગ્રહણ યોગ હશે તો તે દૂર થશે અને તમામ કાર્યો સરળતાથી પૂર્ણ થશે અને જીવનમાં સકારાત્મકતા પણ આવશે, જે તમને સફળતાના માર્ગ પર લઈ જશે. ગ્રહણ પહેલા સૂર્યને આ રીતે જળ અર્પિત કરો. જો તમે દાઢી રાખો છો અથવા ટૂંકા વાળ રાખો છો તો સૂર્યગ્રહણના એક દિવસ પહેલા ફક્ત તેને દૂર કરો, એટલે કે ગ્રહણના સમયે તે ન થવું જોઈએ. ગ્રહણ સમયે માનસિક જપ અને તપસ્યા કરો અને લાલ કિતાબના આ ઉપાયથી જીવન પૂર્ણ કરવા માટે દાન કરો. આમ કરવાથી નકારાત્મક ઉર્જા તમારાથી દૂર રહે છે અને તમે જીવનમાં જે સમસ્યાઓથી પરેશાન હતા તે પણ તમારાથી દૂર રહે છે અને કુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે, જેના કારણે મન શાંત રહે છે અને કાર્યો પણ પૂરા થાય છે.